વાત મોરબી અને વિસાવદરની છે, કારણ કે એક જગ્યાએ ગોપાલ ઇટાલિયા કે જે વિસાવદરના ધારાસભ્ય છે, તો એને ચેલેન્જ કરનાર એ વ્યક્તિ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે. હવે મને ખબર નથી પડતી કે 2 કરોડની જે વાત કરવામાં આવી, બીજા એક વ્યક્તિએ કીધું કે બીજા 2 કરોડ, એટલે 4 કરોડ રૂપિયા થયા. હવે આ 4 કરોડ રૂપિયાનો વિકાસ કર્યો હોય તો મોરબી કેવું રૂપાળું લાગે?
કે ગોપાલભાઈએ કોઈને ચેલેન્જ કરેલી નથી, ગોપાલભાઈ તો ગોપાલભાઈનું કામ કરે છે, પણ ભારતીય જનતા પાર્ટીના ભૂંડ ભક્તોને પેટમાં ચૂંક આવે છે. એટલે ગોપાલ જીતો છે એની તકલીફ કોઈને નથી, પણ ગોપાલ એલએલબી કરેલો છે, આક્રમક છે, ભાષા ઉપર પ્રભુત્વ છે, પુણેવાળો છે, કોઠા સૂઝવાળો છે અને પરિપક્વ છે. આ મોરબી જિલ્લાના ત્રણ દિગ્ગજ નેતાઓ 35 વર્ષથી મોરબીમાં સમાજ સમાજ કરી અને રાજનીતિ કરી રહ્યા છે. આ ત્રણેયનો સરવાળો મારો તો ગોપાલ ઇટાલિયાના એલએલબી ની ડિગ્રી એ પહોંચતો નથી. ચોમાસામાં જે પ્રશ્નો ભાવિકભાઈ ઉદ્ભવ્યા,
પણ તો નિલેશભાઈ, સમાજના નામે રાજકારણ કેમ? સમાજના નામે કેમ? એમાં કેમ રાજકારણ ઘુસેડે છે બધા?
પાટીદાર સમાજ જ એક એવો સમાજ છે કે જેની તમામ સંસ્થાઓને ભારતીય જનતા પાર્ટી હાઈજેક કરીને બેઠી છે. એ મૂળભૂત સમસ્યાને લઈ અને પ્રજાને અમે સાથ સહકાર આપ્યો અને પ્રજા પોતાના મુદ્દાઓ લઈ અને રોડ ઉપર ઉતરી તો તરત અમારા અભણ અને અંગૂઠા છાપ નેતાઓને નીચે પાણીનો રેલો જ્યો અને ટાઢું લઈ ગયું. એ પ્રશ્ન ઊભા ચોમાસામાં થવાના છે. એ આ લાખો રૂપિયાના પગાર લેતા જાડી ચામડીના હરામી નેતાઓને પહેલા નહોતી ખબર કે ભાઈ ગોપાલભાઈ આવી ચૂંટણી લડે, હું રાજીનામું દઈ દઉં, 2 કરોડ આપું, જે કેસેટ નહોતી વગાડવાની એ બધી કેસેટ વગાડી. સાહેબ, પ્રજાના જે પ્રશ્નો છે તમે એમ કયો ને, અને તમે જો પ્રજા વચ્ચે 30-35 વર્ષની રાજનીતિ ભોગવ્યા પછી ન જઈ શકતા હોય તો તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરાય, વિધાનસભા ન લડવા જવાય.
એક શબ્દ ખૂબ ટ્રેન્ડ થયો છે, મોરે મોરો. હવે આપણે હુલામણો શબ્દ ને આપણે કે ભાઈ હામ હામે થઈ જાઓ, તમને લાગે કે કાલ હામ હામે થાય બે?
સાહેબ, મોરે મોરેનો કોઈ સવાલ જ નથી. કાંતિભાઈ અમૃતિયાએ એમ કીધું કે હું રાજીનામું આપી દઉં અને ગોપાલ ચૂંટણી લડવા અહીંયા આવી જાય. ગોપાલે મોરબીનો મ નથી બોલ્યો અને કાનાભાઈનો ક નથી બોલ્યો. અમારા નેતા માનનીય આદરણીય શ્રી કાંતિભાઈ અમૃતિયા પોતે અભણ છે, પણ ધંધો ભણાવવાનો કરે છે. 150 કપચીની ગાડી મોકલે તો અડધું મોરબી રિપેર થઈ જાય એમ છે, 4 રોડ રિપેર થઈ જાય.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. વાત આજે મોરે મોરાની લડાઈની કરવી છે. જોકે આવતીકાલે 12 વાગ્યા સુધીમાં મોરે મોરાની લડાઈ કદાચ પૂરી થઈ જવાની છે, પણ એની અસર સીધી 2027માં દેખાય કે નહીં એ ખબર નહીં, પણ અત્યારે એની અસર બધી જ જગ્યાએ દેખાઈ રહી છે. વાત મોરબી અને વિસાવદરની છે, કારણ કે એક જગ્યાએ ગોપાલ ઇટાલિયા કે જે વિસાવદરના ધારાસભ્ય છે, તો એને ચેલેન્જ કરનાર એ વ્યક્તિ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે. 2 કરોડ જેવી વાત કરવામાં આવી. હવે મને ખબર નથી પડતી કે 2 કરોડની જે વાત કરવામાં આવી, બીજા એક વ્યક્તિએ કીધું કે બીજા 2 કરોડ, એટલે 4 કરોડ રૂપિયા થયા. હવે આ 4 કરોડ રૂપિયાનો વિકાસ કર્યો હોય તો મોરબી કેવું રૂપાળું લાગે. મારી સાથે વાત કરવા માટે પાટીદાર આગેવાન નિલેશભાઈ જોડાયા છે. નિલેશભાઈ, સ્વાગત છે Newz Room પર આપનું.
નમસ્કાર.
નિલેશભાઈ, 2 2 2 4 કરોડ રૂપિયાની વાત અને એ પણ કહેવાય ને કે રાજીનામું આપીને પાછી ચૂંટણી કરવાની વાત. જો એ 4 કરોડ રૂપિયા મોરબીમાં વાપરે તો રૂડું રૂપાળું ન થઈ જાય મોરબી?
સૌ પ્રથમ તો ભાવિકભાઈ, આપના ટીવી માધ્યમથી એક મેસેજ ગુજરાતની જનતાને દેવા માંગુ છું કે ગોપાલભાઈએ કોઈને ચેલેન્જ કરેલી નથી. ગોપાલભાઈ તો ગોપાલભાઈનું કામ કરે છે. એક નવયુવાન ગુજરાતમાંથી એક અવાજ બન્યો છે, એક નવા મુદ્દાઓ સાથે અને કામની રાજનીતિ લઈને વિસાવદરની જનતાએ એને ચૂંટીને મોકલ્યો છે. હજી તો એ વિધાનસભા ગૃહમાં પણ એનો પ્રવેશ નથી થયો, પણ ભારતીય જનતા પાર્ટીના ભૂંડ ભક્તોને પેટમાં ચૂંક આવે છે કે ભણેલો ગણેલો નવયુવાન જો વિધાનસભા ગૃહમાં આવશે તો ઘણા બધા કૌભાંડોને ઉજાગર કરશે અને ઘણા બધા ભ્રષ્ટાચારોને, કૌભાંડોને ગુજરાતની જનતા સમક્ષ લાવશે અને મૂળભૂત સુવિધાઓની માગણીઓ કરશે. એટલે ગોપાલ જીતો છે એની તકલીફ કોઈને નથી, પણ ગોપાલ એલએલબી કરેલો છે, આક્રમક છે, ભાષા ઉપર પ્રભુત્વ છે, પુણેવાળો છે, કોઠા સૂઝવાળો છે અને પરિપક્વ છે. એટલે તકલીફ ગોપાલની નથી, ગોપાલના એટીટ્યુડની, ગોપાલના આઈડિયોલોજીની, ગોપાલના એજ્યુકેશનની છે. જો એજ્યુકેશનની વાત કરીએ તો અમારા મોરબી જિલ્લામાં છેલ્લા 30 વર્ષથી 3 નેતાઓનો જમાવડો છે, દિગ્ગજ 3 નેતા, જેમાંના એક મોરબી શ્રી એમપી હતા, એને ગઈ વખતે ટિકિટ નથી મળી. એક મુરબ્બી શ્રી 2017માં અમે હરાવી ચૂક્યા છીએ, જેનો અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. અને ત્રીજા મુરબ્બી શ્રી ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ.
આ મોરબી જિલ્લાના ત્રણ દિગ્ગજ નેતાઓ 35 વર્ષથી મોરબીમાં સમાજ સમાજ કરી અને રાજનીતિ કરી રહ્યા છે. આ ત્રણેયનો સરવાળો મારો તો જ ગોપાલ ઇટાલિયાના LLB ની ડિગ્રી એ પહોંચતો નથી. જે 35 વર્ષથી સમાજને ઊંચા ભણાવી રહ્યા છે, ઉલ્લુ બનાવી રહ્યા છે, મારો સમાજ મારો સમાજ, ચૂંટણી આવે એટલે કે મારો સમાજ. ચોમાસામાં જે પ્રશ્નો ભાવિકભાઈ ઉદ્ભવ્યા,
પણ તો નિલેશભાઈ, સમાજના નામે રાજકારણ કેમ? સમાજના નામે કેમ? એમાં કેમ રાજકારણ ઘુસેડે છે બધા?
એટલે બાકી તો કોઈ ઓળખે એમ નથી, કે ખાટલો ઢારી દે એમ નથી. બીજા સમાજમાં ક્યાંય માન સન્માન નથી, ક્યાંય કોઈ હાર તોરા કરતું નથી કે સમાજના ફંક્શન હોય અહીંયા મોટી મવડી થઈને મોઢા આગળ બેહારતા નથી. પાટીદાર સમાજ જ એક એવો સમાજ છે કે જેની તમામ સંસ્થાઓને ભારતીય જનતા પાર્ટી હાઈજેક કરીને બેઠી છે. ક્યાંક ને ક્યાંક પોતાના નિજી સ્વાર્થ છે, ક્યાંક ને ક્યાંક પોતાની ફેક્ટરીઓ ચલાવે છે, અથવા ક્યાંક ને ક્યાંક કોકના ને કોકના કૌભાંડો છે. સમાજના જે શ્રેષ્ઠીઓ છે એ પણ સમાજને ગુમરાહ કરે છે અને એનો ભરપૂર ઉપયોગ આવા અભણ અને અંગૂઠાછાપ નેતાઓ ધરાઈને લે છે. એ ગુજરાતની જનતાને અને મોરબીની જનતાને ખબર પડી ગઈ છે. આજે મોરબીમાં તમે ભાવિકભાઈ 30-35 વર્ષથી મોરબીનું સામ્રાજ્ય, મોરબીમાં ભાજપનું સામ્રાજ્ય હોય, તમે ખાલી કલ્પના કરો કે રોડ, રસ્તા અને ગટર અને લાઇટ પાણીના પ્રશ્નોથી મોરબીની પ્રજા રોડ ઉપર ઉતરી, જેમાં અમારો મહદઅંશે ભૂમિકા છે, આંદોલનકારી તરીકે અમે સ્વીકારીએ છીએ. પછી એ આમ આદમી પાર્ટી વાળા હોય, કોંગ્રેસ વાળા હોય કે પાટીદાર આગેવાનો હોય, લીડરો હોય, બરોબર છે. સમસ્યા, મૂળભૂત સમસ્યા પ્રજાની જે છે એ મૂળભૂત સમસ્યાને લઈ અને પ્રજાને અમે સાથ સહકાર આપ્યો અને પ્રજા પોતાના મુદ્દાઓ લઈ અને રોડ ઉપર ઉતરી, તો તરત અમારા અભણ અને અંગૂઠા છાપ નેતાઓને નીચે પાણીનો રેલો થયો અને ટાઢું લઈ ગયું. તરત અધિકારીઓને ખબર પડી કે ભાઈ સનાળા રોડ જામ થયો, રવાપર રોડ જામ થયો, પંચાસર રોડ જામ થયો, મહેન્દ્રનગર ચોકડી જામ થઈ. આ દરેક જગ્યાએ પ્રશ્ન ઊભા થયા. એ પ્રશ્ન ઊભા ચોમાસામાં થવાના છે. એ આ લાખો રૂપિયાના પગાર લેતા જાડી ચામડીના હરામી નેતાઓને પહેલા નહોતી ખબર. હું એમ કહું છું કે આ અભણ નેતાઓને નહોતી ખબર, ચાલો, પણ જે સરકારી તંત્રમાં જાડી ચામડી જેવી ગેંડાની ચામડી જેવા થઈ ગયેલા અને આ અભણ નેતાઓ નીચે જલસા કરતા સરકારી બાબુઓ, સરકારી જમાઈઓને એને નહોતી ખબર. પછી આરએનડી ડિવિઝન હોય, પીડબ્લ્યુ હોય, સ્ટેટ લેવલના હોય કે કલેક્ટર ડિવિઝન હોય કે મામલતદાર ડિવિઝન હોય કે નગરપાલિકા ડિવિઝન હોય, આજે લોકો મહાનગરપાલિકા ઉપર માછલા દોરે છે ભાવિકભાઈ. તો મહાનગરપાલિકા તો 4 મહિનાથી આવી છે મોરબીમાં સાહેબ. મહાનગરપાલિકાએ તો હજી પૂરા એરિયા પણ સર્ચ નથી કર્યા, પૂરા એરિયા પણ રિકવર નથી કર્યા, સર્વે નથી કર્યા. ભાજપને ઉતાવળ જ એટલી હતી, સરકારને ઉતાવળ જ એટલી હતી કે જલ્દીથી મહાનગરપાલિકા એવું જાહેર કરી દે, જલ્દીથી હાર તોરા કરી દે, જલ્દીથી નેતાઓને મોટા કરી દે, ખાતમુહૂર્ત કરી દે. એક એક પુલના ત્રણ ત્રણ વખત તો મારા દીકરા મારા હવે ખાતમુહૂર્ત કર્યા છે. આ મહેન્દ્રનગર ચોકડીએ 2 વખત તો ખાતમુહૂર્ત થયા. મેરજા સાહેબ મંત્રી હતા તોય ખાતમુહૂર્ત થયું. વળી પાછા કાંતિભાઈ અમૃતિયા આવ્યા, વળીને ખાતમુહૂર્ત થયું. હજી પરિસ્થિતિ નહીં જ છે. ખટારો ગરકાવો ધ્યાન રાખવાનું, નીચે તલાવડું ભર્યું છે, હોડી લેવી કે ગાડી લેવી નક્કી નથી થતું. એટલે પરિસ્થિતિઓ એવી છે, એમાં પ્રજા જાગૃત થઈ અને પ્રજાએ એમ કીધું કે ભાઈ વિસાવદર વાળી કરવી જોઈશે. તો કાંતિભાઈ અમૃતિયાએ રોકેટ ઊંધું ઉડાડ્યું કે ભાઈ ગોપાલભાઈ એવી ચૂંટણી લડે, હું રાજીનામું દઈ દઉં, 2 કરોડ આપું, જે કેસેટ નહોતી વગાડવાની એ બધી કેસેટ વગાડી. ભાઈ સાહેબ, પ્રજાના જે પ્રશ્નો છે તમે એમ કહો ને કે ભાઈ મૂળભૂત સુવિધા જો હું 5 વર્ષમાં કે 3 વર્ષમાં ઊભી ન કરું તો તમે વિસાવદર વાળી કરજો, હું તમારી હારે છું. તમે 30 વર્ષ પછી જો પ્રજા વચ્ચે જ્યારે ઉરિયા બોલતા હોય, હલ્લા બોલ થતા હોય, રોડ ઉપર મા બેન દીકરીઓ રોડ ઉપર ઉતરી જતી હોય અને તમે જો પ્રજા વચ્ચે 30-35 વર્ષની રાજનીતિ ભોગવા પછી ન જઈ શકતા હોય તો તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરાય, વિધાનસભા ન લડવા જવાય. હજી તમે એમ કહો છો 150 ગાડીનો કાફલો લઈને રાજીનામું દેવા જાઉં, ગોપાલે રાજીનામું દે. ગોપાલે ક્યાંય રાજીનામું દેવાની વાત જ નથી કરી. તમે હાલતે હાલતે પેટ ચોરીને દરેક શું કામ ઊભું કરો? તમારી પાર્ટીએ રદિયો આપી દીધો કે ભાઈ અમારી પાર્ટીનું આ ઓપિનિયન્સ નથી, આ વ્યક્તિગત કાંતિભાઈ અમૃતિયા એમએલએ નું પર્સનલ ઓપિનિયન્સ છે. હવે પાર્ટીએ હાથ ઊંચા કરી નાખે તો પાછા વરો કે નહીં? 2.5 લાખની વિધાનસભાના તમે જિમ્મેદાર આદમી છો, એક જવાબદાર એમએલએ છો, ભારતીય જનતા પાર્ટીના તો છો જ, સાથે સાથે ગુજરાત વિધાનસભા ગૃહના પ્રજાએ સ્વીકારેલા તમે એક એમએલએ છો તો તમારે જવાબદારીથી બોલવું પડે અને જવાબદારીથી કાર્ય કરવું પડે, જે એક નેતાને અને એમએલએને શોભે એવું. જે તમને અશોભનીય છે એવી ખોટા તુક્કા લડાવો છો.
નિલેશભાઈ, બીજી એક પણ વાત કે મોરબીની અંદર લગભગ સતત 4 દિવસથી આ વિવાદ ચાલી રહ્યો છે. એક શબ્દ ખૂબ ટ્રેન્ડ થયો છે, મોરે મોરો. હવે આપણે હુલામણો શબ્દને આપણે કે ભાઈ હામ હામે થઈ જાઓ, તમને લાગે કાલ હામ હામે થાય બે?
સાહેબ, મોરે મોરેનો કોઈ સવાલ જ નથી. કાંતિભાઈ અમૃતિયાએ એમ કીધું કે હું રાજીનામું આપી દઉં અને ગોપાલ ચૂંટણી લડવા અહીંયા આવી જાય. ગોપાલે મોરબીનો મ નથી બોલ્યો અને કાનાભાઈનો ક નથી બોલ્યો. કાનાભાઈએ ચેલેન્જ મારી, સામે ગોપાલે રિપ્લાય એવો આપ્યો કે ભાઈ કાંતિભાઈ અમૃતિયા 12 તારીખે 12 વાગ્યા સુધીમાં રાજીનામું આપી દો, અમે ચૂંટણી લડશું, હું લડીશ એવું ગોપાલે નથી કીધું. સાહેબ, 182 વિધાનસભા ઉપર લડવા માટે ગોપાલ દરેક જગ્યાએ ના જાય. ગોપાલ તો હજી સેમ્પલ છે. 182 વિધાનસભા ઉપર અમે તમારી સામે મોરે મોરો કહો તો મોરે મોરો, ગુંડા સામે ગુંડા કહો તો ગુંડા, લડાયક કહો તો લડાયક, ભણેલા ગણેલા કહો તો ભણેલા ગણેલા, તમે જેવા ઈચ્છો, જેવી ઈચ્છા શક્તિ ધરાવતા હશો તેવા 2027માં તમારા સામે તમારા જેવા જ ઉમેદવાર અમે મૂકવાના છીએ. કાંતિભાઈ અમૃતિયાને આપના માધ્યમથી એક મેસેજ કે આજ 2017માં મોરબી વિધાનસભા હતી, તમને મોરબીના 50% ગામડામાં આજ પાટીદાર યુવાનોએ પાસ ટીમે અને પાટીદાર સમાજે તમને ગામડામાં આવવા દીધા નથી. 2027માં અમે એવી પરિસ્થિતિનું નિર્માણ કરશું કે લોકોની જે ભૌતિક સુવિધાઓ છે એનાથી લોકોને એવા જાગૃત કરશું કે તમે ટેક્સ ભરો છો, પરસેવાની કમાણીનો ટેક્સ ભરો છો, તો તમે શિક્ષણ માગો, સ્વાસ્થ્ય માગો, રોડ માગો, રસ્તા માગો, આરોગ્ય માગો, પ્રાથમિક સુવિધાના જે તમે હકદાર છો, જેની હકદાર પ્રજા છે, હક અને અધિકારની સંવિધાને આપેલો, એ અમે ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરશું કે ભણેલા ગણેલા શિક્ષિત અને તમારો હક લાવી દે, અધિકાર તમને પહોંચાડે એવા તમે ઉમેદવાર શોધો. અને આ જાડી ચામડીના નેતા 30-35 વર્ષથી સમાજનો અને ધર્મના નામે જે ખોટી રાજનીતિ કરી રહ્યા છે એને ઘર ભેગા કરો. અમે 2017માં આ જ કાંતિભાઈ અમૃતિયાને ઘર ભેગા કરેલા હતા.
નિલેશભાઈ, કરોડો રૂપિયાની વાત કરવામાં આવી છે કે ભાઈ ગોપાલ ઇટાલિયા રાજીનામું આપી દે તો 2 + 2 એટલે 4 કરોડ રૂપિયા જેવો અમે આપીએ ગોપાલ ઇટાલિયાને.
તમે કેવી રીતે જુઓ છો? કારણ કે 4 કરોડ રૂપિયા નાની રકમ નથી, ખૂબ મોટી છે. 4 કરોડ રૂપિયામાં સારો એવો રોડ કદાચ બની જાય એક નાની એવી શેરીમાં, જો કરવા માંગતા હોય તો. બાકી તો પછી તમને ખબર છે ને મને ખબર છે પૈસા ક્યાં જાય.
સાહેબ ભાવિકભાઈ, અમારા નેતા કરોડપતિની જ વાતો કરે ને, આપની જાણ ખાતર આપના મીડિયાથી એક મેસેજ દેવા માંગુ છું. અમારા નેતા માનનીય આદરણીય શ્રી કાંતિભાઈ અમૃતિયા પોતે અભણ છે, પણ ધંધો ભણાવવાનો કરે છે. મોરબીમાં 15 ટોપ લેવલની જે સ્કૂલો છે એમાં મોટા ભાગની 10-12 સ્કૂલોની અંદર એનો ભાગ છે. અમદાવાદમાં પણ પ્રાઇવેટ મોટી સ્કૂલોમાં ભાગ છે, ગાંધીનગરમાં પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ભાગ છે. હવે તમે કલ્પના કરો કે અભણ નેતા ધંધો ભણાવવાનો કરે અને પોતે કરોડપતિ, શેની આવક નથી, શેની ફેક્ટરી નથી, તો કરોડપતિ થયા કેવી રીતે? આ એક તપાસનો વિષય છે પહેલા તો. અને જો 4 કરોડ રૂપિયા આપતા હોય, માજી પ્રમુખ શ્રી પણ 2 કરોડ આપતા હોય, તો તમે કલ્પના કરો કે પ્રમુખ સાહેબ કેટલા રૂપિયા વાળા છે કે જે 2 કરોડ રૂપિયા તો દાન ખેરતમાં આપે છે, તો એ પણ કરોડપતિ હશે. તો ભાઈ આ તો પાર્ટી વેપારીઓની પાર્ટી થઈ. વેપારી કોઈ દિવસ મજૂરનું કે પોતાના માણસોનું સારું ઈચ્છે ખરા? અને જો 4 કરોડ રૂપિયા દાન ધર્મદાન વાપરવા હોય તો કાલે 150 કરોડ 150 ગાડીનો કાફલો લઈને અહીંયા ગાંધીનગર ક્યાં આવવાની જરૂર છે ભાઈ? 150 કપચીની ગાડી ભરીને મોકલો એટલે અડધું મોરબી રિપેર થઈ જાય. 150 કપચીની ગાડી મોકલે તો અડધું મોરબી રિપેર થઈ જાય એમ છે, 4 રોડ રિપેર થઈ જાય. પણ લોકોની સુખાકારી અને પ્રશ્નો સોલ્વ કરવાનો આવડત નથી, ક્યાંક ને ક્યાંક અબુધ છે, અભણ છે, શિક્ષાનો અભાવ છે. ફક્ત ધર્મ અને સમાજના નામે રાજનીતિ કરવી છે, જેનો આવનારા 2027માં આજ મોરબીની પ્રજા જડબાતોડ જવાબ આપશે.
સ્વાભાવિક રીતે જ હવે તો આવતીકાલે 12 વાગે ખબર પડે કે કાંતિભાઈ કેવી રીતે એક એમની મોરચા સાથે ગાંધીનગર પહોંચે છે, વિધાનસભાના અધ્યક્ષ પાસે બેસે છે. એમણે જે રાહ જોવાની અડધી કલાકની કીધી, તમે રાહ.
હા, એ તો કરશે, એ તો કરશે. નાટક કરવું, સ્ક્રિપ્ટ બનાવવી, આ તો બધું ભારતીય જનતા પાર્ટીની જૂની જૂની આદત છે. મોટા મોટા માંડવા કરવાના, ખોટો દેકારો કરવાનો, પેટ ચોરીને દરદ ઊભું કરવાનું. પશ્ચિમ બંગાળમાં કાંઈક કેસ થાય તો એ આને ખબર પડે ને એ મોરચા મીણબત્તી વિરોધ ને બધું કરે.
પણ આ ગુજરાતમાં કાંઈક થાય, કોઈ બેન દીકરીની ઇજ્જત લૂંટાય, બળાત્કાર થાય, મર્ડર થાય, એ દેખાતા નથી. અહીંયા મોરબીમાં ડ્રગ્સ વેચાય, દારૂ વેચાય, બેફામ દારૂના ધંધા ચાલે છે, હોમ ડિલિવરી થાય છે, એ અમારા નેતાજીને કાંઈ ન દેખાય. અમારા નેતાજીની એવડી દીર્ઘ દ્રષ્ટિ છે કાંઈથી વિસાવદરનું દૂરનું બધું દેખાય, નજીકનું કાંઈ ન દેખાય. એટલે બેતાલાના ચશ્મા આવી ગયા છે, જેમ મેં પહેર્યા ને મારે બેતાલા છે, એવી રીતના અમારા નેતાને મારા પહેલા આવી ગયેલા છે. મારે હાચા બેતાલા છે, આ બધાને ખોટા બેતાલા આવેલા છે. એટલે આવા નાટક તો એ કાલ કરશે કે ગોપાલભાઈ આવ્યા નથી, રાજીનામું દીધું નથી, એટલે હવે હું આપીશ નહીં. પણ ભાઈ, તમે જૂના જબા બખાવાળા કોઈને નથી દેતા, એનાય તમે પ્લાસ્ટિકના વાસણ લો છો, તમે રાજીનામા ન દ્યો. એટલે ખોટી ખોટી વાતો કરો માં, જે લીગલી કરવાનું છે, સમાજ કાર્ય કરવાના છે, લખાવેલા દાન ફાળા દેવાના છે, એ આપી દો એટલે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધે, આબરૂ વધે, સમાજ તમારું સન્માન કરે. અને પાટીદાર સમાજના ક્યાંક ને ક્યાંક મેળાવડા હોય, સમાજના દીકરીઓના લગ્ન હોય, સમૂહ લગ્ન હોય, સમાજના ક્યાંય ફાળા થતા હોય, તો એમાં જેટલા દેવાના હોય એટલા લખાવો, જેથી કરીને સમાજ તમારી પોઝિટિવ નોંધ લે.
સ્વાભાવિક રીતે જ કે જે 4 દિવસથી હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે એ આવતીકાલે 12 વાગ્યા સુધી ક્યાં સુધી ચાલે તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. નિલેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, વાત કરવા બદલ. કારણ કે મોરબી છે, મોરબીની ચર્ચા કરવી ખૂબ જરૂરી હતી અને મોરબી એ માટે કે મોરબીની રાજનીતિ જ્યારે જ્યારે ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે ત્યારે ચર્ચાઓ એના પર ખૂબ થતી હોય છે, પરંતુ આ વખતેની જે ચર્ચાઓ થઈ છે એ કંઈક અલગ ચર્ચા છે, કારણ કે ત્યાં આ વખતે ચૂંટણીનો માહોલ નથી, છતાં પણ લોકોએ ચૂંટણી જેવો માહોલ બનાવે છે. જે જે મીડિયા કર્મીઓ ત્યાં જાય છે તો લોકો જે પ્રતિક્રિયાઓ સામે આપે છે એ પ્રતિક્રિયાઓ જોતા એવું લાગે છે કે કદાચ 2027ની ચૂંટણી આવી ગઈ. હવે આપણે એવું જ સમજી લેવું, કારણ કે હવે આવા ખેલ થવાના શરૂ થઈ ગયા છે, એટલે સમજી લેવું કે 2027ની ચૂંટણી નજીક આવી ગઈ. આપણા માટે ભલે દૂર છે પણ નેતાઓ માટે હવે સાવ નજીક હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે નેતાઓએ એ દૂરના ને નજીકના એવા ચશ્મા પહેર્યા છે, એટલે એમને દૂર ને નજીકનું એવું દેખાતું હોય. જો કે આપણે ધૂંધલી આંખ હોય તો કદાચ ન દેખાય, આપણે એમ થાય કે હજી 2027ને વાર છે, ક્યાં ચૂંટણી આવે, પણ નેતાઓની નજરે જોઈએ ને તો એ 2027ની ચૂંટણી એને એવું જ હોય કે કાલ જ છે. એટલે અત્યારથી જ આ બધી તૈયારીઓ ચાલુ કરી દીધી છે, રાજકીય સ્ટંટો ચાલુ થઈ ગયા છે, હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલુ થઈ ગયા છે, પૈસાની વાતો ચાલુ થઈ ગઈ છે. એટલે સમજી લેવું. અને જે એક સૂત્ર છે ને કે ગરીબ કી થાલી મેં પુલાવ આ ગયા, લગતા હૈ શહેર મેં ચુનાવ આ ગયા, આ શબ્દ પણ કદાચ લાગુ થાય તેવી શક્યતા છે. ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ પાટીદાર આગેવાન અને આખી આ ચર્ચા કરવા બદલ નિલેશભાઈ.